જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો અટાણ સુધી આપણે છે ને કાંધું વીણવા હાલતું હતું અને જ્યાં મીંદડીને બચું એવું છે સારા રૂહે ને આપણે હજી મેં હજી વ્લોગ ચાલુ કર્યો ને તો અહીંયા આવ્યું થોડી. હાલે ચિંટુ, હાલે જોઈ રહી, હાલે વીણતી હતી અટાણ સુધી. અને અમારા પપ્પા વીણે, એ તો આખો દી બેઠા રહીએ, કાંધું વીણા રાખે. કંઈક બે ગુણી જેવું વીણું ને હજી તો ઢેગલો ખૂટવાનું નામ નથી લેતો. હજી ચાર પાંચ દી થાય નહીં તો ઠાવકો મને તેમ છે બહુ વાર લાગે પાછું કામ કરતાં કરતાં વીણીને એટલે મોડું થઈ જાય. ને કાલ સાંજે બનાવી હતી બાસ્કેટ ચાટ, તો એનો વિડીયો છે ને હું આગળ છેલ્લે નાખી દઈશ વ્લોગમાં, તો બધા જોઈ લેજો. બહુ મજા આવી હતી ખાવાની, બનાવતા બહુ જ વાર લાગે પણ હે ને ખાવાની બહુ મજા આવી હતી. અને જો માલને નીણ કરી નાખી, જયદીપ ગયો છે ભેહું ચારવા, એ આવે ને તો આ ખાઈ જાય, નકર પછી ઓલા ડોકવાય બધાય. અને એ તો ફૂલ થઈને આવ્યો હોય, ચરવા ગયા હોય એટલે આ બિસારી નકર ભૂખ્યું રહીએ. તો જો એ બધે નાખી દીધું. પછી વ્લોગ કન્ટિન્યુ કરી. ડીજે આવે છે ને કંઈ હમણાં આ જાનું આમથી આમ ને બધી લગ્ન ગાળો ઉપડો છે તે કંઈ સંભળાશે નહીં. હાલો તો પછી વ્લોગ કન્ટિન્યુ કરું. આમથી હે ને ડીજે આવે છે. કેવું રાયડું દી, એને ખબર પડી જાય કે આગળી દૂધ પાહે મને. જ્યારે ભેહું દવાવા દે પછી દૂધ પાહું. હો શું જોઈ તારે? હે ખોટાલો ખોટાલો છે, હાવ ખોટાલો. જો ઓલી ઘુમરા ફરે, એને એ વાંધો હે પાડવા એ બાંધો હે તબેલામાં જોઈ રહ્યું. અને એને એમ થાય ક્યાં ગયો, અહીંયા છે, ક્યાંય નથી ગયો. અને આ કુરકુરિયા ખાય છે, જો ડાઠા કુડકુડાવે આમાંથી ને એટલા ડાઠા નીકળીએ કાંધામાંથી. ને હજી જો ઘણું કાંધું બાકી છે. આવી રીતના વાવલી વાવલીને વીણીને તો એટલું નીકળે, જોતા એટલો ભૂકો નીકળે એમાંથી. તો ઓલો ઢગલો બાકી છે. આ તો કેદી ખૂટશે હજી, જો એટલો એટલો ભૂકો નીકળે. હા, અને ઝાડવા અસલ પાઈ દીધા બધા. જો ચોખ્ખું કરવાનું કેદી ટાઈમ જડે ત્યાં સુધી હે ને આ ફૂલની કિંમત ના થાય. આ હે ને કદડો પડ્યો હોય ને ત્યાં સુધી. પણ અમે થોડાક દી તો હમણાં આમનો માલ છે. આ બે ડાન્સ કરે, આમથી ડીજે આવે ને ઓલી જો તાન સાઈડ જતા ધાર ઉપર ચડીને ડિસ્કો કરે. જો અહીંયા આવે એને ખબર પડી ગઈ કોલીમાં બેઠી તે ડિસ્કો કરવાનું બંધ કરી દીધું. દીવું અહીંયા અહીંયા હજી હે ને ઘેરે હે, નકર અટાણ હોય નહીં. ડીજે નીકળ્યું ને તે હા વાં ધાર ઉપર ચડીને ડિસ્કો કરતી હતી.
વયું ગયું અને દીવ ટીકોય કરી લીધો. કાં દીવ આંજણ ગયું જો ચા પીવા આવી. ચા કા ચા પીધો? હા પાડા ચા પીધો ને? ચા પીધી ને? દૂધવાળી દૂધવાળી ચા પીધી ને? જો થઈને આંજણ આઈ ને અહીંયા કંઈક ચોપડી એવી છે, શું હોય ચૂના જેવું પૂરી. હાલો તો જો તૈયારી થઈ છે જમવાની. જસ્મીનભાઈ મોરે છે ટમેટા અને મારા પપ્પા આવી ગયા છે જમવા. જો આજે આપણે હા આ બાસ્કેટ બનાવી અને ભેગી પૂરી એ બનાવી છે. પછી હું કંટાળી ગઈ હતી આ બનાવી બનાવીને થાકી ગઈ હતી, એટલે પછી ભેગી પૂરી બનાવી નાખી. જો આવી બાસ્કેટ બની, બહુ ઊંડી નથી પણ હાલે એ જ મજા આવે ખાવાની. અને આ છે ખજૂર આંબલીની ચટણી, આ છે મસાલા સિંગ આપણે ઘેરે બનાવેલી, ડુંગળી ટમેટામાં મોરાઈ છે અને સેવ, આ તીખી ચટણી અને દાડમના દાણા.
થોડુંક શેક લેતી આવજે ચટણી ખાવા.
દાડમ તો જો એકદમ લાલ લાલ છે.
થોડાક ચટણી.
દહીં નાખવાનું એનું ભાવે.
હમ
કેવી છે?
મજા આવી ગઈ.
મોઢું અંદર રાખે ને નાક ના અડે.
આમ જસ્મીનનું મોઢું દેખાય. પપ્પાએ તો બધો મસાલો મિક્સ કરીને પૂરી બધું ભેગું કરી લીધું. રેડી, હવે લાઈટ થઈ ફૂલ. હાલો તો જો આમાં આપણે મસાલો નાખી બટેકાનો, પછી એના ઉપર નાખશું ટમેટા, મસાલા સિંગ, ડુંગળી થોડી વધારે પડી ગઈ અને દાડમના દાણા, બીજું શું
નાખે.
સેવ
નાખવાનું? સેવ ને ચટણી. આ બે વસ્તુ બાકી રહી તો આપણે એમાં ચટણી નાખ દઈએ.
એ પસ ના ખાય ચટણી મોરથી સે ઓલું કરી લેવાય.
એ ચટણી ના નાખતો, પોસી પડી જાય ઓલી ડીશ આખી.
નહીં પડી જાય, ના પડી જાય ભાઈ.
હા.
મોરથી છે ને મસાલા ભર લઈ લે, એ વાત હાચી જસ્મીનની. એક આરી મસાલા ભર લે,
અને સેવ બની ગઈ છે બાસ્કેટ ચાટ. મંડી ખાવા બધાને ખાય. હું ડીશ બનાવી દઈ ફટાફટ બધાની, બસ ખાઈ લે. મારે આખું બરે ડુંગળી.
લઈ લે જસ્મીન.
આલે જસ્મીન.
હમ.
જયદીપને બનાવ દે.
હવે જયદીપની થાળી જ બને છે જો હવે.
હાલો જયદીપનો વારો.
કેવું લાગ્યું જસ્મીન?
મજા આવી.
મમ્મી
એક નંબર હો.
ખોટે ખોટે વખાણ ના કરજો ભાઈ, હું હોય તો જ આ પાડજો.
એટલે ખોટા થોડા વખાણ કરવાનું હોય.
મજા આવે ખાવાની. મારા પપ્પાએ જો ઓલું પૂરિયું અને મસાલો હે ને વ્હાઈટ કામ નાખીને એવી રીતના ખાવાનું ચાલુ કર્યું. મીઠી ચટણી નાખી દો પપ્પાને વધારે.
મને એમ કહેતા હતા તું કે આવું કરી લે.
હમ હજી આ કાથરોટ ભરી છે પૂરીની, એ હું બનાવી લે હું તો. અને જયદીપ જો વાં બેઠો. જયદીપ ભાઈ, હું તને મજા આવે ગઈ ને હવાજ? કેદું ન કેતો તો કેદું ન કેતો તો બનાવી દ્યો બનાવી દ્યો.
મારું ગયું ભાઈ ઉલટ થઈ ગયું.
હમણાં ચટણી પડી ગઈ
હાલો તો મંડ્યા આપણે ખાવા. ચટણી વધારે જોતી હોય તો લઈ જાજે એક્સ્ટ્રા.
આ થાળી મોઢે તો બા.
એ નહીં, પડી જાય છે એમ.
હાલો તો બધા વ્યારું કરે છે.
હા,
હાલો તો વાગી ગયા છે સાડા દસ અને મારી મમ્મી આ મૂકતી નથી. મમ્મી હવે એટલું બધું તને ભાવી ગયું
એટલો રૂપાળો મસાલો ભરેલો છે
ના? આ જો આ હે ને બોલો શું કે આનો જીવ કેવો જોતા.
અને નાખી જ ના દે. ઓલો કુંડો કુંડલો ભરેલો છે મસાલાનો.
કેટલા ખાધા તે?
કેની આ
બસ ખાધા ને સાઠ અમારે તન તનમાં ગોટે વરી ગયા અમે.
એમની ખાવી જ છે ને આમ જો આવા રૂપાળો હુંડો ભર્યો અને આવા મસાલા,
આને જસ્મીન ને બે જા, આની હે ને મમ્મી છ, જસ્મીની છ અને જયદીપી પાંચ, અને મેં તો ત્રણ જ ખાધા.
એટલે સઠો હજી તો લઈને જાઉં છો.
હું તો રોગી સૌ આવી.
એટલે ઈલા છે ને ખાલી કે બસ બાસ્કેટ ચડ ગયો.
દાંત કાઢી કાઢીને મરી જાય. હા, આવું કરે ને જો અટાણી વાટકી મૂકતી નથી, હવે સેલી એક ભરેલી રહીને.
પણ આ તો હે ને મિશ્રી ઓલું કે ખમતા હોય ને ખમી શકે ઈલાનું મારે ખોટાડવું જોઈએ જો એવા કરે. અને એમને ના ખાવું હોય તો મસાલા ના ફરતી હોય તો એમાં
આપણાથી ખૂટ્યા નહીં પણ ખબર ના હોય ને, મોરથી એમ થાય કે એટલા ખાઈ જા હું, ત્રણ જ ખૂટ્યા.
પણ
આ શું કરીએ ખબર, આગળ તગારા ભરીને બસ ખાહે ને
તો ગળા ગયા ખાટલે વાળા ઘૂમરો માર લઈને તો ખવાઈ જાય.
ભરાઈ ગયા પસી જાય. હાલો તો હું તો હુઈ જવાનું તો હે ને, આ હે ને ઘૂમરા મારીએ ને ખા એવું કરીએ આજ.
હાલો બાય બાય. હા ઈલાના થઈ ગયો.